અને બધા એને પૂછતા પૂછતા રાધા રાણીને કહે છે, રાધા રાણી કહે છે કે એ ક્યાં કોઈ ભાષા સમજે છે, એ તો માત્ર તમે રડો એ સાંભળે. એટલે બધી ગોપીઓ ભેગી થઈ અને એક સાથે રડવા લાગી. એક સાથે રડવા લાગી એટલે વ્યાસજીએ છે ને આ ગોપી જે રડતી હતી એનો ભાવ જોયો કે કૃષ્ણ વિરહમાં કેવું રડે છે. અને રડવું ને ગાવું બંને એક સાથે બને નહીં, પણ એનો ભાવ વ્યાસજીએ લખ્યો અને એવું સરસ મજાનું અહીંયા ગોપી ગીત લખ્યું છે કે આ ગોપીઓનો ભાવ શું છે. અને એટલે જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વતત્રહી.
જયતિ તેદિકં જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વતત્રહિ.
હો હો હો
સરદુદાશયે સાધુ જાત સત, સરદુદાશયે સાધુ જાત સત, સરસી જોદશ્રી મુષાદૃશા હો સુરતનાથ તે સુખદાશિકા વરધનિન્ન તો નેહ કિં વધ. ઓ હો હો ઓ હો હો ઓ હો હો ઓ હો હો ઓ હો હો.
ગોપીઓ કહે છે, કાના જયતિ દેકમ, તું ક્યાં છુપાયો છે? અને તારા ચરણની રજની એવી કૃપા છે કે તવ જન્મ વ્રજ, તારા જન્મથી આ વ્રજ તો ક્યારનું છે, પણ તારા જન્મથી આ વ્રજની ધન્ય બન્યું છે. અને એટલા માટે કાના અમે જઈએ ક્યાં? તું કે ને અમે બધુંય છોડીને આવી ગયા અને તારા વગરનું જીવન અમારા માટે હવે અશક્ય છે. અને જો અમે નક્કી કરીએ કે તારા વગર અમે મરી જઈએ, તો કે છે આ તારી કથા, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરિહિતમ કલ્મષાપહમ.
તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતં કલ્મષાપહં હો શ્રવણમંગલમ શ્રીમદાદતં ભુવિ ગૃણન્તિ તે ભૂરિદા જના. ઓ હો હો ઓ હો હો ઓ હો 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 હો.
જીવનમાં કે છે સત્સંગનું ઘણું મહત્વ છે. ભગવાનના દર્શન કરવા હોય ને તો સત્સંગથી થઈ જાય. અને એટલે ખુદ મહાદેવ કહે છે, ઉમા કહું મેં અનુભવ અપના, સતહરી ભજન જગત સબ સપના. અને આ ગોપીઓ કહે છે કવિ વિરિહિતમ, એટલે કે છે જ્ઞાનીઓ ને મોટા મોટા કવિઓ એમ કહે છે આ કલ્મસાપ, કલ્મસાપ એટલે એક પ્રકારનો પાપ. પાપનું નામ નવું આપ્યું છે. પાપ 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 બહુ સાદું થઈ ગયું.